કાંકરેજ તાલુકાના થરાના રઘુવંશી સમાજના અગ્રણીનું નિધન. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાના અને બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી, the Thara વિભાગીય નાગરિક મંડળીના મેનેજિંગ ડિરેક્ટર, છેલ્લા ઘણા વર્ષોથી જેમણે જલારામ બાપાના રાહે કામ કરવાનો માર્ગ અપનાવેલ અને સદા સેવાકીય કાર્યમાં અગ્રેસર રહેતા, તેમજ થરાની પવિત્ર ભૂમિમાં જમીનથી માંડી પાયાની કામગીરીથી શરૂઆત કરી ભવ્યાતિ ભવ્ય શ્રી જલારામ બાપાના મંદિરનું નિર્માણ કરનાર શ્રી જલારામ મંદિર થરાના અગ્રેસર કાર્યકર અચરતભાઈ શિવરામભાઈ ઠક્કર ગોકલાણીનું આજરોજ તારીખ 13/7/2024 શનિવારના રોજ 73 વર્ષે અવસાન થતાં તેઓની સ્મશાન યાત્રા ગોકુળનગરથી નીકળી શ્રી જલારામ મંદિર થઈ અંતિમ ધામ ખાતે પહોંચેલ. સ્વર્ગીય અચરતલાલ ઠક્કરનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલીન થયો હતો. સ્વર્ગીય અચરતલાલ ઠક્કરને સુપુત્રો હર્ષદભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર, પૌત્ર રાઘવ, કુંજ, વીર, ક્રિસ, પૂર્વ સાંસદ રાજ્યસભા દિનેશભાઈ આનાવાડિયા પ્રજાપતિ, એપીએમસી થરાના ચેરમેન અણદાભાઈ પટેલ, થરા સ્ટેટ માજી રાજવી પૃથ્વીરાજસિંહ વાઘેલા, અરવિંદભાઈ ઠક્કર, કિરીટભાઈ અખાણી, હીરાભાઈ જોશી, અખાભાઈ ચૌધરી, કનુભાઈ બી ઠક્કર, થરા નગરપાલિકાના કોર્પોરેટર સહિત સગા સ્નેહીજનો, સામાજિક રાજકીય આગેવાનો, શિક્ષકગણ સહિત વિશાળ સંખ્યામાં ચાહકો ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.